જય મુરલીધર, જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને જય સનાતન. મિત્રો, બે દિવસ અગાઉ અમારે કાઠિયાવાડના એક ભાઈ શ્રી વનરાજભાઈ આહીર, જે દલિતની સાથે વાતો કરીને થોડુંક આપણું ખરાબ લાગ્યું એવી વાતો કરી હતી, તે પછી અમારે બંને ભાઈને સંબંધ બની ગયા છે. મુરલીધર ભગવાનની કૃપાથી અમે બંને ભાઈ હળીમળીને વાત કરી લીધી છે. તો એ ઓડિયો તમને હું સંભળાવું છું. એટલે અમારા બંને ભાઈ વચ્ચે વેરઝેર કાંઈ છે નહીં, અને એમણે મને આવવા માટે, સંબંધની રીતે મળવા માટે અને એમને લગ્ન પ્રસંગનું આમંત્રણ આપ્યું છે. તો જરૂરથી મારો ઓડિયો પૂરો સાંભળો કે હળી મળીને રહેવું એ અમારો ધર્મ છે, દુશ્મનાવટી રાખવી એ રાક્ષસનો ધર્મ છે. એટલે અમે અમારો ધર્મ નિભાવીએ છીએ. મુરલીધરની કૃપાથી અમારી મા ભગવતી મહેરબાની છે, ભગવાન મુરલીધરની પણ દયા છે. તો સાંભળો ઓડિયો.
હા, નાગદાન આહીર બોલે ને?
હા, બોલો બોલો.
ઓલા સાંભળો, ઓલા તો બે દિવસમાં નામ લખી દીધું.
હા, હે
ઓલા દીદી સોલંકી બે દિવસમાં નામ લખી દીધું મારું.
તે એટલે તો તમને મને કે હું ખારો થઈને ગાળું બોલતો તો હું નતો બોલતો કે એ ભોસડીનો ધંધો જ છે, એ તમારું ચડાવી દીધું.
પણ એમને
હા તો સારું કહેવાય, આપણો મુરલીધર હવરો છે તે કે ઓલો દેવી પૂજકનો દીકરો, નકર તમે મને એમ બોલી જતા છેલ્લે છેલ્લે કે વાઘરા.
તો હું
છતાં એ દેવી પૂજકના દીકરે આપણા વચ્ચે રસ્તો કાઢવા માટે એને કીધું કે તમે બે ભાઈ સમજાવો, આ કોક સહી ખાલી હાલેલા છે બધા.
એમ કહો એની એ નાગદાનભાઈ, એની યુટ્યુબ બંધ કરાવી નતો તો મને કહેજો.
હમ આપ બંધ કરાવવા જેવી જ છે કાયદેસર. તમે એના માટે ફરિયાદ કરી શકો છો, કરો હાલો.
હું મારી રામરો એને ત્યાં ફોન કરી, મારા એવડી વખત છે.
હમ હમ મારી વાત સાંભળો, તમે મારી સમાજના છો, તમારાથી મારે કોઈ દુશ્મની નથી અને તમે તારે ગમે ત્યારે આવો ત્યારે આપણા દરવાજા ખોલા જ છે આયરના દીકરા તરીકે.
હા,
પણ હું શું કહું છું,
કાંઈ કાંઈ વાંધો નથી. મારી રામરો, તમારે મારા બે દીકરાનું હક પણ કચ્છમાં કરવાનું છે,
હા,
એ નાગદાન આહીર કરાવી દઈએ,
પણ એમાં એવું છે, અમારા ચોરાળી જે અડતાલીસ ગામ રહે ને એમાં રીતિ રિવાજ અમારે એમાં જ છે, બહાર નથી થતું.
એ આપણે ગોઠવશું કાંઈક, બરોબર?
હા, મછૈયામાં તમ તારે તમને સપોર્ટ કરીશ. જો ચાંદરણીમાં છે આપણા ઓળખીતા, સુગારિયામાં છે, મોડસરમાં છે, ડગારામાં છે, બધે આપણા ઓળખીતા છે.
હા, એ આપણે આપણે હોઠિયા મસોયા અને વાગડ અને ભૂલી જાઓ.
ના ના એમ નથી, એ જે આપણે શું છે દેતી લેતી થતી હોય ને બરોબર, એમાં એમાં આપણે ભરી હંગી એમ, એ ભાષામાં બીજામાં સેટ થાય.
હા, એ હાટું ઈ
કો હા બોલો બોલો.
આપણા બે બે ભાઈનો સાંભળ્યું છે ને, અમે એને બે નામ લખી દીધું.
હમ હમ
હવે એને હું કાલાવના ધક્કા ખવડાવી એને યુટ્યુબ બંધ કરાવું ને તો
હા તો એ કરવાનું છે. તમ તારે બિંદાસથી કાયદાના નિયમમાં આવે છે કે તમને તમારી પરવાનગી વગર તમારો ઓડિયો ચડાયો કેમ?
હા, બસ મારી વાત સાંભળો.
હમ
મારા બે ત્રીસમાં નામ નથી, ફોન નથી પડતો.
હા, તો એ જ પોલીસ સ્ટેશનમાં જાઓ તમ તારે, હું જરૂર પડે તો હું તમને વાત સાહેબથી કરી દઈશ કે સાહેબ પહેલા આ માણસને ભોળવીને વાતો કરી, ઓડિયો બનાવ્યો, યુટ્યુબમાં વાયરલ કર્યો, ભાઈને બદનામ કર્યો, હવે એને ફોન બ્લેક કર્યો છે, આના માટે કાયદેસરની કાર્યવાહી કરવી છે અમારે.
એ ભલે વાલો કેદી કસમાં થઈ આવશો બાંગા?
હવે હું તો અત્યારે હમણાં તો કાંઈ નક્કી નથી, હમણાં તો એવા કામમાં પડ્યા છે, વાત મૂકી જો મગજ છટકી રહ્યા છે.
તમે મારી બેન બે આવો.
ના ના આવશું તમ તારે, તમે આવો. કેટલા દીકરા કેટલા છે તમારે?
બે
દીકરીઓ?
દીકરી તો દઈ દીધી, એક બેનીઓ દીધી.
હમ, અને એવું ભાઈની હતી?
ના, એ ભાઈની દીકરી તો અમારે બેનીઓ દીધી.
ના ના, હું મારાથી વાત કરતી હતી.
એમાં શું હતું, અમારે જે બેન રહી ને એક મેં દીધી ત્રણ વર્ષ પેલા ને એક ઝીંકાઈ દીધી,
હમ હમ હમ
બરાબર.
હમ
અને આમાં શું હોય, આપણે બેન ફૂલવા ભત્રીજી હોય
હોય
હોય કે ન હોય?
અમારે નથી હોતી, તમારે હોય છે મચ્છી એમાં.
હા, અમારે ફૂલવા ભત્રીજી
હવે અમારે નથી હોતી, એટલે ફૂઈ હોય ભત્રીજી ઓમ તો હોય છે અમારે, પણ એમ હાવ નહીં, અંગતમાં નહીં.
એમ નથી. અમારે જો ફૂલ હોય ને, આમાં મારી બેન હોય એના બે દીકરા કે દીકરો હોય ને, એને કે અમારી દીકરી કોઈ માગું લઈને ન આવે.
હા હા. હમ હા હા, ઢગલી કરી દો. એટલે એ તમારામાં થાય છે, અમારામાં થાય, પણ અમારામાં સીટ થાય એમ હા અંતમાં.
હા,
અને એ તો ફાયદો છે પાછો કે દીકરીને ધામેણા જો તો એ દીકરીને જ્યાં કે બેનને જ્યાં હરખું જ છે ને.
એમાં શું હોય કે જો આપણી દીકરી દીધી બેનની,
હમ
અને આપણે બનાવીને આપણી બેનને દુખી ન કરે.
હા હા હા, આપણી દીકરી જાય ને એટલે એ એને ફાયદો, અને આપણી દીકરીને કરિયાવર દઈ ને બેનનો ને દીકરીનો બેનો ભેગો થઈ ગયો.
હા, અને પછી આપણી બેનને તકલીફ પડે તો આપણી બેન કેને ફોન કરે કે ભાઈ તને દુખડી હું, એટલે આપણી દીકરી આપણી બેન બનાવીને દુખી ન કરે.
હા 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 હા, બા બાપની બેન છે એ ગમે એમ તો પોતાની અડધી માનો હર હાસવે.
અને આપણી દીકરી ભૂલ હોય તો આપણી બેન ક્યાંય પણ કઈ ન શકે.
હમ હા હા હા.
એટલે અમારે શું હોય?
હમ હમ ના ના, સો ટકા એ તો સારું. હવે તમે હે ને એ દીકરી મારાથી વાત કરતી હતી ને, એને બચારીને બહુ જીવ બળતો હતો, એનાથી મને વાત કરાવો દો ઘરે હો ત્યારે.
હમ મારી સાંભળો, બીજી મૂકો લવ. તમે બે માણા મારા ભાઈની છોકરી લગ્નમાં આવજો નાગનભાઈ.
કેદી લગ્ન હોય તમારે?
એ બીજા મહિના નવ ને દસ તારીખ હે
કયા મહિનામાં?
બીજા મહિનામાં.
એટલે બીજા મહિનામાં તો અમારે એની માને એક બાજુ એંડા, એક બાજુ જીરું ને એ બધું થોડા થોડી છે.
એક એક
વૈશાખ મહિનો એટલે તમે વૈશાખ ગોત્યો છે.
તો મિત્રો, હવે અમારા જે વનરાજભાઈ આહિર છે એના મારા સંબંધ બહુ સુધરી ગયા છે અને કોઈએ વચ્ચે ખોટી હદી કરવી નહીં. અને હજી આગળ જે અમે બંને ભાઈની જે ચર્ચા થઈ છે એ પણ તમને હું સંભળાવું છું, તો સાંભળો પૂરેપૂરો. જય મુરલીધર.
હા, બોલો બોલો.
વનરાજભાઈ, હવે છે ને આપણે એવું દુઃખ તમ તારે નથી રાખવાનું કોઈ, અને કોઈ કે ને એને કાન નથી દેવાનો.
હા
મેં આજે દીકરી સાથે વાત કરી ને
હા, મને
એમાં મને દુઃખ થયું કે દીકરી વ્યવસ્થિત વાત કરતી હતી, એના લગ્ન છે અને મને કીધું કે મારા બાપા છે, આપણે પ્રસંગ નથી બગાડવાનો કોઈનો, અને એવા કોઈ લુખીના કે ના, આ તો મને ગાંડ કેમ પડી, તમે ઓલા લુખીના હારે વાત કરી ના.
અને ભૂલ મારી એ સાંભળો નાગદાનભાઈ, એમ નહોતું, તમે આખી મેટ્રો નથી સમજતા યાર.
હા હા,
તમારી માથે ઓલો કેસ કરવાના હતા ને ઓલાને કીધું તારે ના કરાવાય.
અરે ભલે ને કરે, પણ હજી એ છૂટ જ નહીં છે.
તમે નહીં,
આપણે ઓરિજિનલ હિન્દુ છે, હિન્દુ બનીને જ રહેવાનું હોય.
તમે આખી વાત મેં એને કીધું કે તારે યુટ્યુબ ચલાવવાનું બરોબર, તું આવું કરવાનું, ઓલા કાલવાળા પોલીસ વાળાને ખસકાવ, મેડમને ખસકાવા, બરોબર, તમે આનો કેસ કર્યો, તારા ના કરાય.
હા હમ
મેં કીધું બે સમાધાન કરાવાય.
હા ના, સો ટકા. આ ઈ ગેલો ડોકરો જે રહ્યો ને કાલાવાડનો, એના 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 ટાંટિયા ટૂંકા પડતા હતા.
હા હા પણ
એને મારા સામે એમ કીધું, પણ હું ક્યાં કાંઈ કહું છું, તો આ ડીડી સોલંકી રાજકોટ થી ઉમો જઈને નહીં કરવા જોઈએ, એની માની મારું ભોસ એની બેન ને લોડો ખાલું.
પણ એમ નહીં, હા હા પણ અને મેં એને મેં એને એ કીધું કે ભલા માણસ તારે તું તો આગેવાન છો અને તારે ખરેખર આવું કરાય ને સમાધાન કરાવાય.
આમાં શું છે, આમાં શું છે વનરાજભાઈ સાંભળો, આ ડીડી સોલંકીને ભોસડા ચોદીનાને પૈસા કમાવા છે.
ઈ બસ હું ઈ કહેવા માંગુ તમારે
હા, એટલે અમે એ કહીએ છીએ કે આ પીકીને ને બીજા તો પેલા આપણી ભેહું ગાયું ઢેહાડતા હતા, હું ચોખ્ખું કહું બરોબર, કાયદાના નિયમ આયા એટલે બંધ થઈ ગયું.
હા એમ નહીં, હા તો ઈ ઈ ઈ મૂકો લાવ એમ નહીં, હું ઈ કહેવા માંગતો હતો કે અમારે અહીંયા હંધાઈ સંબંધ છે બરોબર, આહિરનું તમે તમે દલિતનું લગાડો અને અમને કેવા દુઃખ થાય, તમારી બેન સમાધાન કરે.
આ પીકીને પૈસા તો ક્યાંક કમાવા કે નહીં? હા
હું ઈ કહેવા માંગતો હતો, મારે કઈ આમાં નથી વાત કઈ પાડવી.
હા હા પણ એને સાંભળી જ નથી વાત, તમારી વાતનો મુદ્દો જ નથી સાંભળ્યો એને. તમે જે પ્રશ્ન કરો એને એ જ બોલ્યા રાખતો હતો.
રેકોર્ડિંગમાં આવી ગયું, તમે સાંભળ્યું ને એ રેકોર્ડિંગમાં તમે સાંભળ્યું નિરાય છે.
મેં સાંભળ્યું નિરાતે, એ તમે બોલો ને એનો જવાબ હામો એની રીતે જ મજા આવે દેતો હતો.
હા પણ મેં એને એ કીધું કે તમારે યુટ્યુબ ચલાવો તો આ બેન બજાવતા નથી.
હા ના ના રાઈટ. હવે ગેલો ડોકરો ટૂંકો પડતો હતો તો એને અહીંયાથી જઈને સપોર્ટ કરીને ફરિયાદ કરાવી. આ ભોસડા ચોદીના બીજું શું આવડ્યું?
હા
પીકી રાણના ને ધંધો તો છે ને એની બેનને લોડો ખાલું, અને રાજકોટમાં જઈને મારો લંડ ભલે કાપી એની બેનને ચોદું.
હા પણ નહીં નહીં પણ છતાંય મારે શું હતું,
હું તો હાવ માદર ચોદ જ છું, કહું ને હાવ એટલે હાવ એની માને લંડે ઘાલું. આવા પીકી ચોદીના ભારતમાં જન્મ આવ્યા ને એની માનો ભોસડો મારું.
પણ હવે મારી વાત સાંભળો, આપણે એ યુટ્યુબ આટલું કામ કોકને ગાયરું દેવી છે, શું કામ આપણા કરવું.
હા ના દેવાય, ના દે, ના ના યુટ્યુબ હાટું નહીં, પણ આ ભોસડા ચોદીના આપણા માથે આ અમારા વાગડ વિસ્તારમાં તો આ છે જ નહીં, પણ તમારી બાજુ આ ધંધો છે એનો, એની બેનને લોડો ઘાલું કે તમે જરાક બોલી જા એટલે એટ્રોસિટી. અને આ સરકારે એવો કાયદો દીધો આ ફોકી ચોદીને એટ્રોસિટી કરે એટલે રૂપિયા મળે છે એની બેનને લોડો ઘાલું.
હાલો નગનભાઈ, જય મુરલીધર. બરાબર, હું પછી તમને ફોન નિરાંતે કરીશ.
કાંઈ કાંઈ વાંધો નહીં હો, તમ તારે મારા વતી કાંઈ દુઃખ રાખજો નહીં. અને બેન દીકરીએ મારી સાથે વાત કરી, મને મજા આવી.
હા અને યુટ્યુબ પર ચડાવી તો કાઢી નાખજો.
ના ના કાઢી નાખી જો, ઓલું બધું ડિલીટ મારી નાખી, તમને ટેન્શન નહીં.
એ હા ભલે, અને મળશું હાલો ને બે ભાઈ.
હા હા અને હવે એવા આવા આવા લંગુરિયા હોય ને, આજે આ ચાર પાંચ હાથ કર્યા ને, એ આપણા ભગવાનનું નામ લેવા નથી માંગતો, એની હારે આપણે જવાની જરૂર હું
ભૂલ મારી એટલી હે કે મેં ઉપરાણું લીધું ને એ મારી ભૂલ.
જવાય જ નહીં. આમાં પનોતી અને ભોસડીને ભેળવવાનો ધંધો હોય, કેવો મોકો ગોત્યો તો એને. એ તો સારું થયું દીકરીએ મારી સાથે વાત કરી, તમારો ફોન કપાણા પછી હા દે બરાબર.
એ મારો ફોન મારો ફોન જૂટી લીધો ને મને ઘરમાં પૂરી દીધો હતો.
એટલે મને હા હા તો રાઈટ, સારું કર્યું કેવાય કે એ આપણે વધારે બોલતા હતા એમાં તકલીફ સમાજને થાય, ખબર હે, આપણા સંબંધીને થાય.
હું કારણ કે મારા અમારે સત્તર સત્તર અઢાર ઘર એક જ સરખા આયરના છે અને મારા કાકા ને આજુબાજુમાં થાય ને હું ભાઈમાં મોટો છું બરોબર.
હા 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 હા
એટલે હું થાય એમ કે વનરાજે પાછો ડખો કર્યો હમણાં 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 હોય ને મારા તમે કાંઈ માનો ન માનો એકાય ટકા લગભગ તો હે ને એમ જ કે આ ગધેડીને આ જ કર્યા રાખે હું.
હમ હા હા
અને પાછો તમે મારી છોકરીને પૂછ્યું, મેં બેટા તેમ કીધું બાપુ પીએ નશો કરે, મેં કીધું નશો એટલે મને કે ના ભાઈ નશો એટલે હું
હા હા હમ
નશો એટલે મેં કીધું તે મને કોઈ પીતા જોઈએ ના કે બાપુ પીવાનું તો બાપુ છે જ નહીં અહીંયા.
હા ના, દીકરીએ બચારીએ મને કીધું કે કાકા મારા લગ્ન છે. મેં કીધું બેટા લગ્ન થાય ને તેથી મને કંકોત્રી મારા વોટ્સઅપમાં મોકલજે, હું ચાંદલો મારાથી થશે તમ તારે વોટ્સઅપમાં તમને ડાયરેક્ટ ગૂગલમાં નાખી દઈશ. તમારે ઘરે તો કીધું હવે તારા બાપા નહીં આવવા દે મને.
એ મોજ કરો અને હજી કદાચ તમારે કાલર બાબત જરૂર પડે ને તો મને ફોન કરજો, હું આવીશ.
અરે એમાં કાંઈ વાંધો નહીં. આ તો આ શું ખબર, આ એને ધંધો છે ને આ આપણે ગમે એને ગમે છે. આપણી દીકરી હોય તો ભલે, આપણી બેન હોય તો ભલે, આપણો બાપ હોય તો ભલે.
એ હાલો હવે મારે મારે તો અહીંયા બાજુમાં લગ્ન છે, બરોબર.
ભલે ભલે ભલે, જય મુરલીધર.
જય બોલો.